આજરોજ ઇમહાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજના એકસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ સાયન્સ વીકની મેજવાણી અંતર્ગત રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત આપવા કરવામાં આવી જેમાં મરીન નેવિગેશન એનર્જી સાયન્સ ફિલ્ડ મોડલ નેનોટેકનોલોજી સ્પેસ બોનસાદ જેવી ગેલેરીની મુલાકાત લીધી પ્રોટીન સ્ટાર્ચ વગેરેની હાજરીની પરત કેવી રીતે કરવી તેની ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજ આપવામાં આવી હતી બોન સાઇડ ગેલેરીમાં વૃક્ષની કેવી રીતે કટિંગ કરવું અને મૂળને ક્યારે અને કેટલા પ્રમાણમાં કાપવા તેની જાણકારી આપવામાં આવી હતી

तो मैं आप इसके बारे में बताने जा रहा हूँ यह है कि जब भी फोटोन और इलेक्ट्रॉन होते उसे हम लोग ना कि उनका स्पीड और पोजिशन साथ में हम लोग ले सकते तो मैं आपको दिखा के दिखा आपको दिखाता हूँ। तो ये हमने चालू किया है class 6th priyam shri kendra vidyalaya number 1 8th, bhuj good evening my name is diya patel i am studying class 6th my school name is priyam shri kendra vidyalaya air force number 1 bhuj and today i have learn about, about six galaxies plants and etc uh, things thank you namaskar bye KVD, today we are here for science fair competitions and many participants have participated here i'm glad to know that regional science center is performing such activities for us and it's really helpful for youngsters government keeps us granting money for these programs and we are really happy and enriched what we have got here. And not only this activity, but many such activities are performed here. I would like to know all of you that please come over here and participate and do your best. Thank you. નમસ્તે મારું નામ જોગી કૃષ્ણ કિશોરભાઈ છે અને હું ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ સ્કૂલના વિદ્યાર્થીની છું હું અગિયાર સાયન્સમાં અભ્યાસ કરું છું આજે અમે રિજનલ સાયન્સ સેન્ટરની વિઝિટ લીધી અને આ સેન્ટર બહુ જ મસ્ત છે મુખ્યમંત્રીએ બહુ સારું કામ કર્યું છે અને અમે આ સેન્ટરમાં આવીને બહુ જ ખુશ થયા છીએ હું તો ઈચ્છું છું કે બધી જ વિદ્યાર્થીઓના સેન્ટરમાં આવે અને આ સેન્ટરની વિઝિટમાં અમે બોટર રોકેટની પણ એક્ટિવિટી કરી જેમાં બોટલ રોકેટ કેવી રીતે પ્રેશરથી ઉડે ગુડ ઇવનિંગ માય સેલ્ફ દેવડથી KV number Two Army Bridge, I am present here on the occasion of CV Raman CV Raman Science Carnival, and I participated in fact competition, and I I give a big thanks to the PM Narendra Modi because they they had a plan to make the RS I mean Regional Science Center because the RSC made it. I get stage. Here are more. મેની કોમ્પિટિશન્સ ઇન વિચ આઈ પાર્ટિસિપેટેડ બીજ પાર્ટિસિપેટિંગ નમસ્તે મારું નામ જોગી શ્રમૃતિ કિરણભાઈ છે અમે ઇન્દ્રાભાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાંથી આવ્યા છું હું ધોરણ અગિયાર સાયન્સની વિદ્યાર્થીની છું આજે અમે રિજનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી છે જેમાં અમે નમસ્તે મારું નામ ઓઢાણા નારાયણભાઈ છે હું શ્રી ઇન્દ્રાભાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજ કચ્છની વિદ્યાર્થીની છું અમારી શાળામાં રિજનલ સાયન્સ સેન્ટરની મુલાકાતે લે લઈ જવામાં આવ્યો છું જેમાં અમને છ ગેલેરીઓની મુલાકાત લેવામાં કહેવામાં આવ્યું હતું સૌ પ્રથમ અમે મરીન નેવિગેશનની મુલાકાત લીધી હતી જેમાં સમુદ્રમાં પહેલાંના સમયમાં કેવી રીતે બધું દિશા અંતર ચાલતું હતું એવું બધું દેખાડવામાં આવ્યું અને પહેલાના સમયમાં કેવા યંત્રોને વાપરવામાં આવતા હતા તે બધું દેખાડવામાં આવ્યું બીજી